નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડમાં કપાસના ભાવ કઈ રીતના જોવા મળી રહ્યા છે અને શું ભાવમાં વધારો કે પછી ઘટાડો તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. પણ એ પહેલાં જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ મિત્રો વાત કરીએ તો કપાસના સમાચારથી, તો અમેરિકા અને ચીન વચ્ચે શરૂ થયેલા ટ્રેડ વોરથી જે વૈશ્વિક રૂ બજાર છે એમાં મંદી આવવાનું મિત્રો જોખમ અત્યારે વધતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે મિત્રો વાત કરીએ તો અમેરિકાની ભારતીય ચીજો પરના ટેરિફ વધારાથી જે ટેક્સટાઇલ નિકાસ છે એ પચાસ ટકાનો મિત્રો એમાં ઘટાડો થાય એવી મિત્રો ધારણા છે. આ ઉપરાંત મિત્રો અત્યારે હાજર બજારની વાત કરીએ તો કપાસના જે સૌથી ઊંચા ભાવ છે એ મિત્રો આપણે સોળસો ને વીસથી ત્રીસ રૂપિયા વચ્ચે જોવા મળી રહ્યા છે. ત્યારબાદ કપાસના સરેરાશ ભાવની વાત કરીએ તો ચૌદસો રૂપિયાથી લઈને પંદરસો રૂપિયાની વચ્ચે મિત્રો જોવા મળી રહ્યા છે. અને ત્યારબાદ મિત્રો વાત કરીએ કપાસના સૌથી નીચા ભાવની તો અગિયારસો અને હજાર રૂપિયાની જે સપાટી છે એના ઉપર મિત્રો જોવા મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો પંદરસોથી લઈને પંદરસો અને પચાસ રૂપિયા વચ્ચે જે ભાવ બોલાતા હોય એવા અત્યારે મિત્રો ત્રીસેક જેટલા સેન્ટરો છે અને પંદરસો પચાસથી લઈને સોળસો રૂપિયા સુધીના ભાવ બોલાતા હોય એવા દસથી પંદર સેન્ટરો મિત્રો જોવા મળી રહ્યા છે. અને બાકી બધે જે નીચો ભાવ છે એ હજારથી અગિયારસો રૂપિયા મિત્રો સરેરાશ જોવા મળી રહ્યો છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો આવતું જે બેસતું વર્ષ છે એટલે કે આગામી બાવીસ તારીખે જે કપાસની મિત્રો ટેકાના ભાવે ખરીદી છે એ શરૂ થઈ રહી છે. તો બધા મિત્રો જેમને આમાં રજિસ્ટ્રેશન કરાવ્યું છે એમને ખાસ નોંધ લેવાની રહેશે. ત્યારબાદ મિત્રો વાત કરીએ હવે વાયદા બજારની, તો જે આપણો એમસીએક્સ વાયદો છે એ મિત્રો ત્રેપન હજાર બસો રૂપિયા જોવા મળી રહ્યો છે. એક જ દિવસમાં એક હજાર રૂપિયાનો ઘટાડો જે આ વોર છે અમેરિકા ચાઇનાની એની અસર જોવા મળી છે. આ ઉપરાંત વાત કરીએ યુએસ કોટન વાયદાની, તો જે વાયદો છે ત્રેસઠ ડોલર સમથિંગ જોવા મળી રહ્યો છે. એમાં પણ કોઈ ખાસ પ્રકારના સુધારાની અત્યારે અપેક્ષા છે નહીં. ત્યારબાદ વાત કરીએ માર્કેટ પ્રાઇસ સમરીની, તો જે એવરેજ ભાવ છે છ હજાર આઠસો અગિયાર, સૌથી નીચા ભાવ ત્રણ હજાર પાંચસો અને સૌથી ઊંચા ભાવ આઠ હજાર એકસો પચીસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ.